નમસ્કાર મિત્રો, હું છું jitesh sakhreliya, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને આજે આપણે ભરતભાઈ ત્યાં ડુંગળીનું વાવેતર કરવા આવ્યા છે. અને ડુંગળી આપણે અત્યારે વવે છે 32 દાતે. પહેલાં 32 દાતે નહીં, આપણે 19 દાતે વાવતા. ભરતભાઈ, તમારી પહેલાં આપણે વાવતા એ કેટલા દાતે વાવતા?
હા, ત્યારે 19 દાંતે વાવતા.
એમાં ઉત્પાદન કેવું આવતું?
એમાં ઉત્પાદન ને આમાં ઉત્પાદનમાં ઘણો ફેરફાર થયો.
પછી દાખલા તરીકે પોર તમારી 19 દાતે વાવી હતી તો એ એમાં ઉત્પાદન કેવું આવતું હતું ને આ 32 દાતે વાવી એમાં ઉત્પાદન કેવું?
જો ગયા સાલ આપણે તમે છે ને લસણ વાવ્યું ને, એમાં પોણો વીઘો પછી બી ઘટ્યું, એટલે આપણે લસણનું બી લેવા ન ગયા અને ડુંગળી વાવી દીધી.
હા હા હા,
એ ડુંગળી વાવી પોણો વીઘો, પોણા વીઘામાંથી મારે
એટલે પોણો વીઘો એટલે મિત્રો તમે ગણો તો 12થી 13 ગુઠા, 12 ગુઠા જેવું થાય, બરોબર?
હા, એટલી જ હતી. હા
12 ગુઠા, 16 ગુઠાનો આપણે વીઘો છે.
હા,
એટલે 12 ગુઠાની ડુંગળી હતી એ કેટલી થઈ હતી?
એ મારે 83 કટ્ટા થઈ,
83 કટા એટલે કેટલા કિલોનો કટો?
એટલે એમ માની લ્યો ને 200, એટલે 52-53 કિલોનો કટ્ટો હતો, કોઈ 55 કિલોનો કટ્ટો થાય.
એટલે સરેરાશ 50-52 કિલાનું ગણો તો આપણે, બરોબર?
હા
સરેરાશ ગણવાનું હોય, ફેરફેર તમે ગણો એટલે 50ની એવરેજ ટૂંકમાં ગણાય.
હા હા હા
કોકમાં 52 હોય, કોકમાં 53 હોય, કોકમાં 50ની અંદર હોય.
હા
એટલે સરેરાશ આપણે ગણીને તો 50-52 કિલોનો કટો થાય.
હા હા,
તો કેટલા કટા થઈ હતી
83 કટ્ટા થઈ હતી.
પોણા વીઘામાં? મિત્રો તમે સાંભળો, 83 કટા એટલે બહુ સારું ઉત્પાદન આવે છે. અને વાવેતર અટાણે અત્યારે આપણે ચાલુ છે. આગળનું તમને મેં બધું જીપીએસથી કેવી રીતે વાવેતર કરવું એ બધું તમને મેં સમજાવી દીધેલું છે. નો video જોયો હોય તો આપણા મારા ઘરના તલ વાવ્યા તેદુનો video જોઈ આવજો. એમાં જીપીએસથી કેવી રીતે આપણે સ્ટાર્ટ કરવું એ આખું ટૂંકમાં મેં તમને આખું એનું કઈ રીતે સેટિંગ કરવું એ બધું સમજાવેલું છે એ વિડીયોમાં. અને હવે તમને આજ મારે ડુંગળીનું સમજાવવાનું કે ડુંગળીમાં આપણે કયા રોટર વાપરી છીએ અને કેટલી ફેરી રાખી છે અને કેટલું ટૂંકમાં માપ સાઈડ કઈ રીતે કરી છે એ બધું ટૂંકમાં આગળ તમને હું સમજાવું. તો તમે હે ને વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેવા વિનંતી છે. તો ભરતભાઈને આપણે જાણી, ભરતભાઈ તમારું મગફળી અત્યારે મેં જીપીએસથી વાવી એ કેવી છે?
હા, એમાં કાંઈ ઘટે નહીં.
કેટલા વીઘાની વાવી છે?
એ તો તમે માની લ્યો ને 12 ને 6 18 ને 28 29 વીઘાની બધી થઈને થઈ, અલગ અલગ ખેતરમાંથી.
બધીએથી ટોટલ એમાં? હા, એમાં ગિરનાર 4 છે, 39 છે અને બીજી કઈ છે?
હા હા, બે ગિરનાર 4 ને 39 બે વેરાયટી છે.
પછી દાખલા તરીકે આપણે આમાં ઉનાળે મગફળી હતી, અત્યારે જે ડુંગળી વાવી એમાં આમાં ઉનાળું મગફળી હતી એ કઈ હતી તમારે?
હા હા, એ મીનાક્ષી હતી.
એ કેટલી થઈ હતી વીઘે?
એ તો વીઘે 32 મણ.
એ 32 મણ થવાનું મેન કારણ એવું છે, તમે કેવું બિયારણ લઈ આવ્યા હતા?
હું તો લઈ આવ્યો તો બિયારણ અરિહંતમાંથી, હાવ ઝીણું બિયારણ.
એટલે એમાંય આ છે ને એક સમજ્યા જેવી વાત છે, બિયારણ આમ કાયદેસર મોંઘું આમ સસ્તું, બરોબર?
હા,
એ કઈ રીતનું કે બિયારણ ભરતભાઈ લઈ આવ્યા હતા કે હાવ ઝીણી સાઈઝ આવે ને, ઝારી મારેલી ઝીણી સાઈઝ આવે ને એ લઈ આવ્યા હતા.
જી જી, ઓલો સારલ દાણો. હા,
અને કેટલા કિલો આપણે દાણા નાખ્યા હતા? 9 દાતાનું વાવેતર હતું.
આપણે નહીં ખાતા 24-25 કિલો.
9 દાતાનું વાવેતર હતું. દાખલા તરીકે આપણે મોટા બિયા હોય, 37 નંબરના કાયદેસરના બિયા હોય તો એ આપણે 32થી 35 કિલો નાખવા પડતા હોય.
હા
અને આ 9 દાતાની વાવેતર છે, ઉનાળાની વાવેતર છે, વાત કરી આપણે.
હા
તો આ આપણે 9 દાતાનું જ વાવેતર હતું અને દાણાની સાઇઝ મીડિયમ, એટલે ખાવ ઝીણી નહીં ને બહુ મોટી નહીં, એને મીડિયમ હતી, ઝારી મારેલી ટૂંકમાં જે કંઈ નીકળતું હોય એ હતી.
હા હા હા.
એમાંથી નીકળવું હોય એ આપણે તમે લઈ શું ભાવમાં આવ્યા હતા?
હું ભાવમાં એમ 2300 રૂપિયાનું મણ.
હા, 2300 રૂપિયાનું મણ. તો કાયદેસર તમને એ મોંઘું પડ્યું હતું કે સસ્તું પડ્યું?
સસ્તું જ પડે ને. એમાં હું તો ઓલું લઉં ને તો 3500 4000નો મણ હતો, અને એ દાણા દોઢા લેવા, આ દાણા ઓછા લેવા અને સસ્તું.
હા, એટલે video અમારો થતો હોય થોડોક મોટો, પણ ખાસ સમજ્યા જેવી વાત હોય, એમાં ઘણા લોકોને ફાયદો થતો હોય કે બિયારણ કેવા વાવવા જોઈએ, કેવી રીતે વાવેતર કરવું જોઈએ, એવા કાયદેસર તમે રેગ્યુલર અમારા ચેનલમાં જોડાઈ રહેજો.
અને એ લોકો રહ્યા ને મારી માંડવી જોઈ ગયા હતા, મને એમ કહેતા હતા કે આવાથી છોડવો હોય ઉપાડી લેજો, કારણ કે મેં 3-4 વર્ષથી આમાં કોઈ દી માંડવી જ નથી હોય, 5 વર્ષ થયા.
એટલે હા,
એટલે હરોળો બીજા હોય નહીં, એટલે બીજું બી કોઈ હોય નહીં કે આ છોડવા તમે ઉપાડી લો.
એટલે કોક મિક્સ થયું હોય તોય હોતે.
એટલે અમારે ઓરા હાટું આપણે ઉપાડવી જ હોય એમથી.
પછી કાયદેસર તમે ગયો તો કેટલા મણ? 32 મણ કે 35 મણ તમારે થઈ હતી?
કોણ?
કેટલી વીઘે?
હા, 32-33 મણ થઈ હતી.
32-33 મણ. ને હું ભાવમાં એના જ લઈ ગયા કે
હા, એ લઈ ગયા 1400 રૂપિયામાં.
1400 રૂપિયામાં? નકર બધાને આમાં મારે ખુદને મગફળી થઈ હતી, 37 નંબર હતી, 37 નંબરની જાત ટૂંકમાં એ એમાં નામ તો મોહિની હતી મારે, અને તમારે મીનાક્ષી હતી.
હા
તો એ બધી આમ ગણો તો 37 નંબરની જાત છે, પણ ટૂંકમાં હે ને અમારે માર્કેટ યાર્ડમાં નાખી, ઓમ કોઈ લેનાર રહેતું નહીં, બિયારણવાળું કોઈ હતું નહીં.
હા,
અમે માર્કેટ યાર્ડમાં નાખી તો 1050 રૂપિયા થયા હતા. તો આ ભાઈને 1400 રૂપિયા થયા. એનું કારણ એવું કે બિયારણની વાવી હતી, એણે જ્યાંથી કન્ડિશન જ કરેલી હતી કે અમે લઈ જાઉં, તો આવા કન્ડિશન ખેડૂતને કરવી જોઈએ હકીકતમાં.
હકીકત જો એમાં કોઈ છોડવો હોય ને આપણે ઉપાડીને, આપણે આમ તો ઓરા કરવા આપણે ઉપાડતા જ હોય તો એ વાતરે વાતરે હાલી અને કાપો વારીને એ કોઈ ઓલા બીજા છોડવા હોય એ કોઈ ઊંચા હોય ને એ ઉપાડી લે, એટલે આપણને છે ને વધારે એમાં છે ને સલામત મળે.
હા, તો મિત્રો આપણે આ અત્યારે 32 દાતાનું વાવેતર ચાલુ છે. 32 દાતા એટલે દાતા કેટલા કેટલા અંબાડવા જોઈએ, ખાસ તો એ મેન વાત. તો અહીંયા આપણે આ 32 દાતાનું છે, આગળ 9 દાતાનું છે, એ અત્યારે ઉપાડેલા છે. અને આ છે ને અત્યારે ગારાના હિસાબે આટલો એટલો દાંતો પડે ને, જો આટલો એટલો દાંતો પડે ને એટલો એટલો પડવો જોઈએ. જો આપણે અત્યારે આ લેવલે રાખેલું છે, તો આ બાજુ જેમ હોય એવું જ સામું સેમ હોવું જોઈએ, જેથી કરીને બધા દાતા એક સરખા આંબે. એટલે આ દાતાની વાત થઈ ગઈ. જો અહીંયા છે એવું તમને સામું બતાવી દઉં.
જો અહીંયા આ રીતે છે, એટલે બે વાત સરખી થઈ ગઈ. દાતા બરગા લેવલ છે. પછી બાવડા બે એક સરખા હોવા જોઈએ. હાકરની તમને આગલા વિડીયોમાં વાત કરી, બેને હાકર એક સરખી હોવી જોઈએ, જેથી કરીને પારા આપણા એક ધારા થાય. પછી બીજા નંબરમાં કે આપણે બિયારણ અલગ છે. આ 7 રોટર છે, એમાંથી 32 દાતામાં જાય છે. આ 1 2 3 4 5 6 અને 7, આ 7 રોટરમાંથી આમાંથી ટૂંકમાં જારી છે, એમાંથી બધું આખામાં સરવાતું જાય. એટલે બિયારણ ક્યાંય ઢૂંગલો કે ક્યાંય ખાલું કે ક્યાંય પડતું નથી, એક ધારું જાય છે. 32 દાતામાં ફાટો કેવો ભરે?
હે
આ 32 દાતા અત્યારે હાલે છે, એમાં ફાટો ક્યાંય ભરે?
હા,
ગારો છે તોય, કારણ કે વાતર કેવા થાય,
કોઈ વસ્તુ નહીં. વાતર એટલે ગોલી જેવડા, તમે જોઈ લ્યો ને, એક જ તારા પ્લેન.
પ્લેન થાય છે ને. પછી આપણે આમાં રોટરની વાત કરીએ. રોટરની વાત કરીએ તો આમાં છે 8 નંબર રોટર.
આ બીજું બંબાડ જાય હવે,
8 નંબર રોટર છે, ફૂલ ફેરી છે
એટલે મારા હગે
અને ઓર રાખેલો છે 3ની છેદ માથે, અને બિયારણ જાય છે અત્યારે 1250 ગ્રામ.
બીજા હગાનો ફોન આવે કે શું છે તમારી વિશેષ કરે,
ખાતરમાં અત્યારે વાવે છે ભાઈ એરંડી, લીંબોડી અને કરંજનો ખોળ. એનપીડીએપી કોઈ વસ્તુ વાવતા નથી. અને વીઘે ઠેલી આ એરંડી, લીંબોડી અને કરંજનો ખોળ ટૂંકમાં મિક્સ આવે એ છે. બાકી એનપીડીએપી અત્યારે કાંઈ વાવતા નથી.
એ ઉડાડી દેવું થોડું થોડું.
હા, એ કદાચ વીઘે 10 કિલો ઉડાડો તો હાલે. બાકી અત્યારે છે ને ઓગળે ને એની હિસાબે બંધ રાખ્યું. બાકી આ ખોળ છે. એટલે ખોળ એટલે આપણે ખાતર જાય છે સાટણિયામાં, એટલે એમાં 7 રોટર હાલે છે. એ આ આખા વાતરમાં સટાતું જાય. આપણે આ નવીન ટૂંકમાં અમારી રીતે આઈડિયાથી, બાકી જલારામવાળા આ રીતે આપતા નથી, અમારી રીતે આઈડિયાથી કરેલું. આ પટ્ટો આપણી પર પડ્યો હતો, આ ચેસ ચેસ ટુકડા લંબાવી દીધા અને પાછળ આખા સાટણિયાનો પટ્ટો ફિટ કરી દીધો. નકર બીજા લોકોને હજી 32 દાતા રહ્યા એ 9 દાતામાં ખાતર ચડાવતા હોય, એટલે મેં આ રીતે કર્યું ટૂંકમાં. મિત્રો આપણે અહીંયા ભરતભાઈ ત્યાં જ ચાલુ છે. એક કટકું જો ઉપર વવાઈ ગયું છે 5 વીઘા અને 2.5 વીઘા છે. કા ભરતભાઈ?
હા ઠીક,
હા, 2.5 વીઘા આ છે.
હા
એટલે ટૂંકમાં એ ઓલું વવાઈ ગયું ને અહીંયા પાછું ચાલુ છે. એટલે હવે થોડુંક વાત કરી દો કે આગલી શેઠા મોસમ રહીને જાય બે વાતર એ પહેલાં વાવી દીધા, જેથી કરીને આ રિપેરિંગ ટૂંકમાં ઓછું કરવું પડે. ઓલું નકર સેલે વાવી આપણે તો સેલે આ બે વાતર વાવીને તો અહીંયા સુધી આવે, આટલે સુધી. તો આ રિપેરિંગ આ કેવડું વધારે, ઓલું આ ધૂળે આમને પડી રહીએ અને સીધું આ મોહકા આમ આંબી જાય, એટલે રિપેરિંગ ઓછું કરવું પડે. બીજા નંબરમાં જમીનનો ઢાળ આમ છે, એટલે આપણે આ બાજુથી આમ વાવેતર કરતા જઈશ. કેમ ભરતભાઈ, રેડી ને?
હા બરાબર છે. હા,
એટલે જમીનનો ઢાળ આમ છે ને લાઈથી આમ વાવેતર કરતા, એટલે પાણી લગભગ મારા વાવેતરમાં કાંઈ કરવું પડે તમારે પાણીનું?
કોઈ વસ્તુ નહીં, અમે પાણી મૂકીને અહીંયા ખાલી એમનું ભેગું રહેવાનું, કોઈ જેમ બીજવાણમાં વરતા હોય એમ પાણી હેલું છે.
નાકું વાળીને બેસવાનું.
નાખું વરીને બેહવાનું. ટ્રેક્ટરનું બધું સેટિંગ એવું છે ને આપણી જમીન એમ છે, સમજ્યા?
જમીન સારી છે એટલે બાકી જો ઢાળવું હોય તો થોડુંક, હા, તોય થોડું ઘણું કરવું પડે, એ તો થોડું ઘણું કરવું પડે.
હા, આગળ ઢારવું હોય તો પછી ટ્રેક્ટરનું ગમે એવું સેટિંગ હોય તો એ તો વધતા ઓછું થાય, પણ આપણી જમીન એક લેવલ છે અને ટ્રેક્ટરનું ઊંધું પાછળ ને બધું છે ને બહુ વ્યવસ્થિત છે, એમાં કાંઈ ઘટે નહીં.
એટલે ઊંધામાં તો આપણે છે ને અત્યારે ગારાના હિસાબે પાછું મગફળી વાળવું છે, એટલે ડાયટ ને બધું થોડું થોડું હલવાય છે, એટલે ઉઠલે બે ઉઠલે ચોખ્ખું કરવું પડે. અડધાનો પાઇપ જ વાપરી છે આપણે ડુંગળી કે તલ વાવતા હોય ને ત્યારે. એનું કારણ એવું છે કે જાડો પાઇપ હાલે ખરા, પણ એ બિયારણ ભેગું કરે, કારણ કે આ વસ્તુ છે ને એટલી બધી ઊંડી તો ન વવાતી હોય, આ વસ્તુ આટલી જ ઊંડી વવાતી હોય, એટલે એટલા માટે ટૂંકમાં છે ને આ હરિયો અડધાનો પાઇપ હોય ને એટલે ભેગું ઓછું કરે.
ભેગું કરે. ના ના.